બડા પંથકના ખાંભોદર ગામ નજીક ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનો માટે રાસ ગરબા સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાંભોદર ગામથી 1 કિલોમીટર દૂર વિશાળ તળાવ આવેલું છે અને ત્યાં તળાવની મોટી પાડી ઉપર ખીજડાનું વૃક્ષ છે. આજુબાજુના વાડી વિસ્તારના ખેડૂતો વાવણી સમયે અને વાર તહેવારે અહીં મામાદેવને નૈવેદ્ય કરે છે. આ ગામના અગ્રણીઓના જણાવ્યા મુજબ ખાંભોદર ગામમાં એક વ્યક્તિ ખૂબ જ વ્યસની જીવન જીવતા હતા, પરંતુ તેમને કુદરતી પ્રેરણા થતાં તેઓએ ખીજડાના વૃક્ષ પાસે 4 વર્ષ પહેલા ગ્રામજનોના સહકારથી મામાદેવની મૂર્તિની સ્થાપના કરેલી અને ગ્રામજનો તેમજ ખેડૂતોના સહકારથી તળાવનો પાળો સમતળ કરી મામાદેવનું ભવ્ય મંદિર બનાવ્યું છે. ત્યાં છેલ્લા 3 વર્ષથી ગણેશ ચતુર્થીના દિવસે 5 દિવસ ગણેશ સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ ગણેશ સ્થાપનામાં ખાંભોદર ગામ તેમજ વાડી વિસ્તારના ખેડૂતો આ ગણેશજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે બહેનોએ પણ બપોર બાદ ત્યાં કુદરતી વાતાવરણમાં રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ તળાવની પાળ સમતળ કરી અને ત્યાં મામાદેવનું મંદિર તો બનાવેલ છે, સાથે સાથે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ સ્થાપના કરવામાં આવે છે અને દેવાભાઈ ગોઢાણીયા તેમજ ગોગનભાઈ ગોઢાણીયા અને ખેડૂતો દ્વારા આ જગ્યાને અનેક વૃક્ષો વાવેતર કરેલ છે અને અત્યારે આ જગ્યા નંદનવન અને બાજુમાં તળાવ હોવાથી ફરવાલાયક સ્થળ બની ગઈ છે. તો વ્યસની માણસ વ્યસન ત્યજી અને સારો વિચાર કરે તો શૂન્યમાંથી સર્જન થઈ શકે તે અત્યારે નજરે જોવા મળે છે. ઉપરાંત આ બંને સેવાભાવીઓએ ગુજરાત ન્યૂઝને એવું જણાવ્યું હતું કે જો સરકાર તરફથી આ તળાવની પાળ ઉપર જે ગાંડા બાવળ હજુ ઉભેલા છે તે જેસીબીને મદદથી દૂર કરાવી અને porbandar વન વિભાગ તેમજ સામાજિક સંસ્થાઓ ફળફૂલ અને અન્ય ઝાડના રોપા આપે તો સાથે મળીને અહીં તળાવની પાળ ઉપર હજુ પણ વધુ નંદનવન બનાવી શકે. ઉપરાંત અહીં પાણીનો બોર કરાવેલ છે, જેથી ઉનાળો બેસતા તળાવમાંથી પાણી સુકાઈ જાય તો પણ બોર દ્વારા અહીં પાણી પીવડાવડી અને જે વૃક્ષો વાવેલા છે તેનું પૂરું જતન થઈ શકે છે. હજુ આ જગ્યા પર વધુ વિકાસ થાય તે માટે સરકારનો વન વિભાગ અને સામાજિક સંસ્થાઓ આગળ આવે તેમ આ બંને સેવાભાવી વૃદ્ધોની માંગણી છે. અહીં ગણેશ ઉત્સવમાં આવતા ભાવિકો માટે મહાપ્રસાદી પણ યોજાય છે. ધીરુભાઈ નિવાવત, Gujarat news, Bagvadar.
Hello, મારું નામ ગોગનભાઈ જેસાભાઈ ગોઢાણીયા. અમારું ગામ ખાંભોદર. અમારા તળાવના પાર ઉપર આ મામાદેવનું આ મંદિર છે. પહેલાં શરૂઆતમાં કાંઈ હતું ને, ખાલી પેઢો હતો, એ તૂટી ગયો તો એ અમે રિપેર કર્યો. પછી આ ઘાટ બનાવ્યા, બે ઓરડી બનાવી, એટલા વૃક્ષો આવ્યા ને દર વર્ષે અમે ગણપતિને અહીં લઈ આવીએ ને આખા ગામ સમક્ષ છે. જમણવાર પર ચાલુ હોય ને કોઈ પડખે ઈચ્છા વગર અમે આ કામ બધું ચલાવીએ છીએ. કોઈ પણ કે 5 રૂપિયા અમે માગતા રહે, ઓટોમેટિક આવી જાય. આ સરકારનો થોડોક સહકાર હોય ને, હજી સુધારા મારીએ અમે, થોડોક સહકાર સરકાર આપે તો હજી આમાં ઘણું વધવામાં જરૂર તો છે.
આ થોડાક બાવળિયા નડતર રૂપી છે ને હજી થોડુંક આગળ વધારે એવું દેખાય તે થોડુંક સરકાર ધ્યાન દે તો અમે વૃક્ષ પણ વાવી શકીએ એમ એવું દેખાય અમને. કામકાજ તો બધું સારું આમાં છે, બાકી ધીરુભાઈ જેટલું આમાં બનાવી.
એટલે સરકાર તમને આમ ધ્યાન આપે તો અહીં વધુ વૃક્ષ વાવો તમે.
હા, વાવી દઈએ, ગમે અમને ઝાડ આપવા જઈએ. અમારે તો એ જ કામ છે, અમે તો નિવૃત્ત માણસ છે. આ 3 વર્ષમાં આવડું બધું બનાવ્યું. આ થોડુંક રિપેરિંગ કરી દે ઉપરથી જગા, થોડુંક આ બાવડા કઢાવી દે તો ઝાડવા બાળવા તો કે એટલા અમે વાવી દો. અમારે આ બોર કરાવ્યો તે બોરમાં પાણી ઘણું છે, કોઈ દી ઝાડ સુકાય એમ છે જ નહીં અહીં.
પાછું ફરવાલાયક સ્થળ છે.
હા, આ કામ એવું હોય કે આ સ્થળ એવું હોય કે માણસને આવે એટલે બધાને સંતોષ થાય કે ના ના કામ સારું છે.
અમારે ખાંભોદર ગામ છે, ખાંભોદર ગામ સમસ્ત છે. અમે આજે 4 વર્ષ થયા ને 3 વર્ષ થયા અમે ગણપતિ અહીંયા લઈ આવીએ છીએ અને 3 વર્ષ ગામ સમસ્ત છે બધું. અને બાપા પૂજારી છે અહીંયા, કાયમી માટે એ યોગદાન બધું આપે છે.
આ સ્થાનક કેવાનું છે?
અને અહીંયા આપણે મામાદેવનું મંદિર છે અને આ વખતે મામાદેવની પ્રાણ પ્રતિષ્ઠા અને મૂર્તિ ગણેશજી હારે આપણે કરેલ છે.
હમ હમ બરાબર.
અને અહીંયા કુદરતી વાતાવરણ જેવું છે, તળાવ છે, પછી બગીચો છે, બધી એમ સારી બધી ઓલી હોય કે કોઈ નાના છોકરાઓની આ તે કોઈને ફરવા આવવું હોય કે કોઈ રજાના દિવસો એને આવવું હોય તો અહીંયા આવી શકે.
હમ હમ.
બાકી બીજા નંબરમાં તો બધે ગામ સમૂહ જ છે, કોઈ એક બે વ્યક્તિનું પૂરતું છે નહીં. ટોટલી ખાંભોદર ગામ સમસ્ત બધી વસ્તુનો આપણે પ્રોગ્રામ રાખેલ છે.
ધોરાજીમાં ગઈકાલે રોડ રસ્તા બાબતે પોસ્ટર લાગ્યા હતા. ધોરાજીના સ્થાનિકોએ એ ઉબડખાબડ રસ્તા બાબતે તંત્રને જગાડવા માટે આ પ્રયાસ કર્યો હતો, જેમાં પોસ્ટર લાગ્યા બાદ જાગેલ તંત્રએ ખાડા બુરવા માટે માટી મોરમ રસ્તા પર લગાવ્યા હતા. માટે વરસાદ પર રસ્તા પર કાદવ કીચડ થવાની સ્થાનિકોએ દહેશત વ્યક્ત કરી હતી.
મારું નામ બાવનજીભાઈ જાગાણી, જમનાવડ રોડ, ધોરાજી. ધોરાજીમાં રોડ રસ્તામાં મોટા મસ્ત ગાબડા પડી ગયેલા છે અને આ લોકોએ અત્યારે સ્થાનિક લોકોની રજૂઆત હતી એટલે એ લોકોએ અત્યારે ગઈકાલે પોસ્ટર મારેલા હતા. એના કારણે તંત્ર હરકતમાં આવી ગયેલ અને અત્યારે ખાડા ખબડા બોરવાની કામગીરી મેન મેન રસ્તા ઉપર કામકાજ ચાલુ છે અને એમાં પણ ધૂળ અને મોટા પથ્થરો નાખે છે, જેથી વધુ અકસ્માત થાય અથવા તો વરસાદ થાય તો કીચડ થાય અને પરિસ્થિતિ અમારી ગંભીર બની જાય, બરોબર છે? એટલે આને હિસાબે જો તંત્ર અને વહીવટ કરતા એવું લાગે છે કે કઈ મિલીભગત હોય કે આ કોન્ટ્રાક્ટરોની કઈ સમજ પડતી નથી અને પ્રજાને આ હાલતમાંથી ઉગારો એવી અમારી આપ સબને નમ્ર અરજ છે.
શું કહેશો, રસ્તાઓ રિપેર નથી થતા, માત્ર માટી મોરમ નાખે, તંત્ર અધિકારીઓ કોન્ટ્રાક્ટરને સાવરે છે, શું કહેશો?
હા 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 હા, અત્યારે મોટામાં ગાબડા પડી ગયા છે, એટલે કોન્ટ્રાક્ટરનું એ લોકોએ અધિકારીઓએ કીધું કે તમે ગાબડા બુરી દો. એટલે ખરેખર આમાં અત્યારે ડામરના રસ્તા હતા તો ડામરથી થીગડા મારવા જોઈએ, એને બદલે જે અહીંયા પટમાં અમારે જાજી ધૂળ ભેગી કરેલ પડી છે, ગારો કીચડ ને એવી એ લઈને નાખી જાય છે અને એના હિસાબે કાદવ કીચડ થાય છે અને પથ્થરો હોય છે એને પથ્થરો છટકે, એટલે ટૂંકમાં રાહદારી કાયમ અમારા રોડ ઉપર એક બે અકસ્માત હોય જ છે. અમે મારી ગાડી અહીંયા ફોર વ્હીલ મારી પડી છે, જો આ ફોર વ્હીલ પડી મારી ગાડી પડી છે, અમે અવારનવાર અહીંથી ગાડીમાં લઈ અને અકસ્માત થાય ને અમે દવાખાને લઈ જઈએ છીએ. બાકી તંત્ર આમાં કાંઈ ધ્યાન આપતું નથી.
નામ ઢાકેચા પ્રતિક મહેશભાઈ, ધોરાજી. ધોરાજીની અંદર ચારે કોર પોસ્ટર બેનર ધોરાજીના લોકોએ લગાવેલા હતા, જેના રોડ રસ્તામાં ખાડા, પાણી, કાદવ કીચડના કારણે વાહન સ્લીપ થવાના કારણે બધાએ પોસ્ટર મારેલા હતા, જેને સરકાર તંત્રએ નોંધ લીધેલ છે અને કામ કરેલ છે.
તંત્ર
પણ કામ એવું કર્યું છે કે ગારો કીચડ થાય એવી માટી ખાડામાં ભરી દીધી છે અને જેને સુધારી અને સરખી રીતે બનાવવા ગામવાસીઓની વિનંતી.
શું કહેશો, આ જે માટી નાખી એના કારણે વાહન ચાલકોને શું તકલીફ થશે વરસાદ આવશે?
ગાડી સ્લીપ થવી, ગાડી બરાબર ચાલે નહીં, ટ્રાફિકનો પ્રોબ્લેમ, કોઈ પણ પેશન્ટ કે કોઈ લઈ જતું હોય ત્યારે પ્રોબ્લેમ થતી હોય.
રસ્તાઓમાં શું તકલીફ થશે? કેવા થઈ ગયા છે રસ્તા?
રસ્તા તમે જેતપુર રોડ જોઈ લ્યો, તમે જુનાગઢ રોડ છે ફાટકવાળો પટ્ટો જોઈ લ્યો, એ બધે એ જ પ્રોબ્લેમ છે. ખાડા અને ખાડા એટલે એવા ખાડા છે કે અડધા અડધા ફૂટના ખાડા થઈ ગયા.
ગોપાલભાઈ સલાડ, સામાજિક કાર્યકર. ધોરાજી શહેરમાં સામાજિક કાર્યકરો દ્વારા જે પોસ્ટરો લગાવવામાં આવ્યા એમાં તંત્ર જાગી ગયું અને કાચ ને મોરમ નાખવા માંડ્યા. પણ એ એવી છે કે ગારો કીચડ થાય એવી છે અને મોટા મોટા ગળબા છે, એટલે નિંદ્રાહીનમાં જાગેલી ઉઠેલી આ સરકાર જાગેલી છે અને છતાં પણ આ મોટા મોટા પાણા અને એ નાખ્યા છે.
શું કહેશો, વાહન ચાલકોને કેવી હાલાકી થશે?
તમે સમજતા નથી, મોટા મોટા એ માની લો કે મોરમ છે જ નહીં, મોટા મોટા પાણા જેવા છે અને એને હિસાબે ટાયરમાં હાલતું નથી અને ગાડીઓ હાલી એક એવી છે જ નહીં.
ગાડીઓ સ્લીપ થશે, શું થશે?
ગાડીઓ સ્લીપ થશે તો વાહન ચાલકોને અકસ્માત થશે, અકસ્માતનો ભય છે.
કોના દ્વારા પોસ્ટર, શું બાબતે
સામાજિક કાર્યકરો દ્વારા લગાવવામાં આવ્યા છે પોસ્ટરો, અને એ પોસ્ટરોમાં એવું લખવામાં આવ્યું છે કે 8 લાખ રૂપિયાની જે મોરમો નાખવામાં આવી હતી કે ગ્રીપ કે કપચી કે જે કાંઈ નખાવવામાં આવી હતી, તો પછી અત્યારે શું? અત્યારે તમે નાખ્યું છે તે શું અને આગલા 8 લાખ રૂપિયાનું શું?
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી સ્થાનિક. આજે ધોરાજીમાં સ્થાનિકો દ્વારા જે બેનરો મારવામાં આવ્યા હતા રોડ રસ્તા બાબતે, તે રોડ રસ્તા બાબતે બેનરો માર્યા હતા તંત્રને જગાડવા માટે. તંત્ર જાગ્યું તો ખરા, પણ જ્યાં ડામર રોડ તૂટેલા હોય તે જગ્યાએ ડામરના થીગડા મારવા જોઈએ અને જ્યાં સિમેન્ટ રોડ આરસીસી રોડ તૂટ્યા હોય ત્યાં આરસીસીથી રોડ વ્યવસ્થિત કમ્પ્લીટ એના હાંધા મારવા જોઈએ. તેની જગ્યાએ માટી નાખી અને ચીકણી માટી નાખીને મોટા મોટા એમાં પાણા નાખી, જેના લીધે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. તંત્રને અમારી વિનંતી છે કે જે આ રોડ રસ્તા જે કાયદેસર જે ડામર હોય એમાં ડામરથી જેને થીગડા બુરવામાં આવે, તેમજ સિમેન્ટ કે આરસીસી રોડ હોય એમાં સિમેન્ટ કે આરસીસી જેના થીગડા બુરવામાં આવે. અન્યથા જો આમાં વરસાદ પડ્યો તો આ ચીકણી માટીમાં આના પણ અકસ્માત થઈ છે અને તેના જવાબદાર તંત્ર જ રહે છે.